સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આંતરરાજ્ય આંતરપ્રદેશની નેલ્લોર ગેંગના ત્રેસઠ ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા તત્વો પર gujarat એટીએસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. દેશને આર્થિક રીતે નુકસાન પહોંચાડવાના કૃત્ય કરતા તત્વોને ઝડપી પાડવા એટીએસ દ્વારા ભારે કમર કસવામાં આવી છે. જે અન્વયે gujarat એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. આંતરરાજ્ય આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના ત્રેસઠ ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આરોપી રસૈયા વસંતમ ગોટેડીની આંધ્રપ્રદેશના જિલ્લા નેલ્લોરથી ધરપકડ કરવામાં આવી છે. આમ સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે.
surat શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આન્ધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસંતમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને surat ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આજે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી, શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતાં આરોપી ઓછામાં ત્રેસઠ ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ ચાર ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.